કેવા પ્રકારનું આયોજન છે તે તમામ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી આ શાંતિ સમિતિની મિટિંગની અંદર આયોજકો અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રા પૂર્ણ થાય તે માટે ખાસ ચર્ચા કરવામાં આવી હતી નાયબ પોલીસ અધિક્ષક ધર્મેન્દ્રસિંહ રાઠોડ સાથે આ બેઠકની અંદર છોટાઉદેપુર ઉદેપુર પોલીસ મથકના પીઆઈ અરુણ પરમાર રથયાત્રાના આયોજકો અને હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ યલગા ગુજરાતી અરમેશ સત્યની છોટા ઉદેપુર જિલ્લામાં છોટાઉદેપુર ખાતે જે નવમી રથયાત્રા ભગવાન જગન્નાથની રથયાત્રા રવિવારના રોજ નિર્ધારિત છે તે સંદર્ભે આજે છોટાઉદેપુર જિલ્લાના મુસ્લિમ આગેવાનો હિન્દુ આગેવાનો શાંતિ સમિતિના અગ્રણીઓ તેમજ આયોજકોની એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તમામ પ્રકારના પ્રશ્નોની ચર્ચા થઈ ગત જે યાત્રા હતી એમાં કોઈ મુશ્કેલી પડી હોય તો એના નિરાકરણની ચર્ચા થઈ અને ભાગે કોઈ ઇસ્યુ નથી ગઈ વખતની યાત્રા પણ સુખરૂપે પૂર્ણ થયેલી આ વખતે પણ પૂર્ણ થશે બહારથી અમે પોલીસ ફોર્સ માગેલો છે જે અમારા પોલીસ અધિક્ષક સાહેબે ફાળવેલો પણ છે અને સંપૂર્ણ બંદોબસ્ત પોલીસ અધિક્ષક સાહેબની આગેવાની હેઠળ અમે સફળતાપૂર્વક પૂર્ણ કરશું તેવું હું પબ્લિકને વચન આપું છું